શું કરણી સેનાના લોકોએ કહ્યું હતું કે ભાઈ, અમારામાં તો ભાઈ દશેરામાં જે નરાધમીઓ હોય, જે બળાત્કારો હોય, જે ખોટું કરતા હોય તેને તો ભાઈ બલી દેવામાં આવે. તો શું મિત્રો વાત કરીએ તો આ ભાઈની વાત સાચી પડશે? શું મિત્રો વાત કરીએ તો દશેરાના દિવસે ફાંસી દેવામાં આવશે? નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હત્યારો, મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ દાહોદનો જે રીતે છે અત્યારે ભાઈ દાહોદનો પબ્લિક છે એ ખૂબ જ આના ઉપર ગુસ્સે છે. જેમાં આપણે વાત કરીએ તો તે પરિવારને મિત્રો ન્યાય મેળવવા માટે અત્યારે લોકો છે એ મિત્રો વાત કરીએ તો દૂર દૂરથી આવી રહ્યા છે અને મોટા મોટા નેતાઓ સહિતના મિત્રો લોકો છે એની સાથે જોડી રહ્યા છે કે મિત્રો હત્યારાને આ નરાધમીને જે આચાર્યએ જે કાંડ કર્યું છે તેને મિત્રો જલ્દીથી જલ્દી ફાંસી દેવામાં આવે. કારણ કે મિત્રો જો આને ફાંસી દેવામાં નહીં આવે તો મિત્રો આવનારા ટાઈમમાં ફરી વખત મિત્રો આવી કિસ્સાઓ સામે આવી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો માસૂમ દીકરીને ન્યાય મેળવવા માટે અત્યારે લોકો છે એ મિત્રો મેદાનમાં ઉતરી ગયા છે. જેમાં આપણે વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો જે રીતે ભાઈ દાહોદની અંદર મિત્રો વાત કરીએ તો 6 વર્ષની દીકરીને આપણે બધા લોકોએ એક થઈને ન્યાય અપાવવાનો છે. મિત્રો વાત કરીએ તો આ નરાધમીને ફાંસી અપાવો અથવા મિત્રો વાત કરીએ તો આજીવનની સજાઓ અપાવો. સાથે મિત્રો વાત કરીએ તો આ નરાધમને એન્કાઉન્ટર કરવામાં આવે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતના સૌથી પહેલાં મિત્રો લોકોની એક જ માંગ છે કે આને ફાંસી દેવામાં આવે. પરંતુ મિત્રો આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે. આના વિશે આપણે ઓલ વિડીયો અપલોડ કરવાના છે અને અપડેટ બધા જ તમને બધા લોકોને પહોંચાડવાનો છું. તો સબસ્ક્રાઈબ નથી કરી તો રાહ કોની જોવો છો? જલ્દીથી ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને લાઈક કરીને બને એટલો શેર કરજો. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ ગુજરાતમાં અત્યારે આવા કિસ્સાઓ સામે આવતા હોય છે તેના કારણનું પાછળનું કારણ એક જ છે કે મિત્રો આવા લોકોને ભાઈ સૌથી વધારે ફાંસીઓની સજા અથવા એમ કહે તો મોટામાં મોટી સજાઓ નથી આપતા. જેમ આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો આને ભાઈ એમ કહે તો સરઘસ કાઢવામાં આવે. તો સરઘસ કાઢશે તો ભાઈ એને બધા લોકોને ખબર પડશે કે મિત્રો શું થાય છે આનું પાછળનું કારણ. તો મિત્રો બળાત્કાર કરતાં પહેલાં 100 વાર વિચારશે. તો તમને શું લાગે છે કે આની સાથે શું કરવામાં આવે છે, દશેરાના દિવસે આની સાથે શું કરવામાં આવે? આવનારા ટાઈમમાં મિત્રો આપણે કોર્ટમાંથી જે પણ નિર્ણય આવશે આપણે સ્વીકારી લેવો પડશે. અને મિત્રો વાત કરીએ તો I hope કે ગુજરાતની પોલીસ છે આના પર મિત્રો કાયદેસરની કાર્યવાહી કરીને વધારેમાં વધારે સજા આપે. તમારા આના વિશે શું કહેવું છે? વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.